નમસ્કાર બધાને. આમ તો આપણો વીડિયો આધ્યાત્મિકતા માટેનો જ હોય છે, પણ આજ આપણે હેલ્થ માટે લઈને આવ્યા છીએ. આધ્યાત્મિક હોવા પહેલા જે શરીર મળ્યું છે આપણને, તે નિરોગી હોય તો મન નિરોગી રહી શકે, અને એટલે જ ક્યારેક હું હેલ્થ માટેના વીડિયો પણ મૂકતી રહીશ. આજે આપણે હેલ્થ માટે, સ્કિન માટે, દાંત અને દાઢના દુખાવામાં રાહત આપે છે આ અનુભવીને આજે તમને બધાને ફટકડી, જે સાવ નહિવત કિંમતમાં આવે છે, પણ તેના ફાયદા ઘણા બધા છે, તેના વિશે જણાવું છું, જે ધ્યાનથી પૂરો વીડિયો જોજો. સૌપ્રથમ તો દાંતનો દુખાવો થતો હોય, દાંત કળતા હોય, દાઢમાં સડો બેઠો હોય અને દુખતા હોય તો ફટકડીનો થોડો ભૂકો કરી પાણીમાં નાખી થોડીવાર હલાવી કોગળા કરવામાં આવે તો દાઢના દુખાવામાં તાત્કાલિક રાહત મળે છે. આટલી રાહત તો તમે કોઈ ટીકડીથી પણ ના મેળવી શકો. દાઢ સડતી હોવાને લીધે દુખાવો થતો હોય અને દવા પણ અસર ન કરતી હોય તો ફટકડીનો થોડો ભૂકો કરી તેમાં થોડું સરસવનું તેલ નાખી મિક્સ કરી દાઢના મૂળમાં લગાડવાનું. થોડી વાર પછી એ થૂકી નાખવાનું. દિવસમાં ત્રણેક વાર આ પ્રયોગ કરી જુઓ, પરિણામ દેખાશે તમને જાતે જ, કારણ કે મને પણ વારંવાર દાઢનો દુખાવો થાય ત્યારે આ પ્રયોગથી જ મને મટ્યો છે. જેના દાંત અને દાઢ નબળા હોય તેમણે આ પ્રયોગ નિયમિત કરવાથી દાંતનો દુખાવો મૂળમાંથી મટી જાય છે. આ એક બીજો પ્રયોગ છે કે જેમાં એક મીડિયમ સાઇઝનો ફટકડીનો ટુકડો લેવાનો, બે ગ્લાસ પાણીમાં નાખી વીસથી પચીસ નંગ લવિંગ નાખવાના અને તે પણ પાણીમાં નાખી દેવાના અને પછી તે બોટલને ઢાંકી અને મૂકી દેવું. બે કલાક બાદ તે પાણીને તમે ઉપયોગમાં લઈ શકો છો. આ પાણીનો ઉપયોગ રાત્રે સૂતા પહેલા કોગળા કરી સૂવું, તેથી મોઢામાં રહેલા તે તત્વો જે ખરાબ બેક્ટેરિયા હોય તે તેને અસર કરે છે અને મોઢામાં રહેલા કીટાણુઓનો નાશ કરે છે. તેથી સૂતા પહેલા સાદા પાણીને બદલે આ બનાવેલા પાણીનો જ ઉપયોગ કરવો, તેનાથી તમને ઘણી રાહત થશે. હું પણ આ પાણીનો જ ઉપયોગ કરું છું. ફટકડીનો ઉપયોગ નાવાના પાણીમાં થોડીવાર ફટકડીનો ટુકડો નાખી લઈ લેવો, જેથી શરીરનો મેલ સાફ થઈ જશે. આમથી તે ફટકડીનું કામ સ્વચ્છતા માટેનું છે. ગંદુ પાણી હોય તેમાં ફટકડી નાખો તો પાણી ચોખ્ખું થઈ જાય છે. એ જ રીતે તમારે નાવ ત્યારે તમારા શરીરમાં જે કાળાશ મેલ હોય તો આ પાણીની અંદર થોડી વાર માટે રાખશો તો પણ તમારા શરીરેથી મેલના પોપડા ઉખડશે, તમે જોઈ શકો છો.
મોઢા પર ડાઘ, ખીલ, ઝાયું હોય તો શું કરવાનું? તો કે એક ટબમાં થોડું પાણી લઈ તેમાં ફટકડી નાખી આનાથી મોઢું ધોવાથી થોડા દિવસમાં જ ફરક દેખાશે. ડાઘ, છાયું બધું આછું થઈ જશે. સ્કિન પણ તમે અડશો એટલે તમને અનુભવાશે કે એકદમ સોફ્ટ લાગશે. મેં પણ આ પ્રયોગ કર્યો છે અને મને ફરક પડ્યો છે, તેથી જ આ વીડિયો બનાવ્યો છે. આ ફટકડીના પાણીથી મોઢું ધોવાથી એક ફાયદો એ પણ થાય છે કે તડકાને લીધે જે સ્કિન કાળી પડી ગઈ હોય તો ફરીથી વ્હાઈટ સ્કિન થઈ જાય છે. આવા તો ફટકડીના ઘણા જ ફાયદા છે. તો આજે જ આ બધા પ્રયોગ શરૂ કરી દેજો, અચૂક ફાયદો થશે. અને ફટકડીના પાણીથી કોગળા કરવાથી જો તમારા મોઢામાં ચાંદા પડી ગયા હોય તો એમાં પણ રાહત રહે છે. અને આ બધું જે હકીકત જ છે જે મેં તમને વિડીયામાં કહી છે, અને તમે જાત અનુભવ કરી અને સમજજો, પછી મને કોમેન્ટ કરજો. મારો વીડિયો સાંભળવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.